મિત્રો, ગુજરાતની અંદર શનિવારે અને રવિવારે આપણને એક સારો એવો વરસાદનો નવો રાઉન્ડ જોવા મળી શકે છે. મહારાષ્ટ્રની અંદર મિત્રો ત્રણ મોટી સિસ્ટમ જે છે મિત્રો તે ઓલરેડી સક્રિય થઈ ગઈ છે અને આ સિસ્ટમ જે છે મિત્રો તે ગુજરાત તરફ આગળ વધી રહી છે. એટલે કે જો આ સિસ્ટમ ગુજરાત તરફ આગળ વધે તો દક્ષિણ ગુજરાતની આપણે જો વાત કરીએ તો સુરત, નવસારી, વલસાડ અને ડાંગ અને ભરૂચમાં આપણને 5થી 6 ઇંચ સુધીનો વરસાદ મિત્રો જોવા મળી શકે છે. મધ્ય ગુજરાતની આપણે વાત કરીએ તો દાહોદ છે, મહીસાગર, ખેડા, આણંદ અને અમદાવાદમાં પણ આપણને 5થી 6 ઇંચ સુધીનો વરસાદ જોવા મળી શકે છે. સૌરાષ્ટ્રની જો વાત કરું તો ભાવનગર, જામનગર, રાજકોટ અને અમરેલીમાં પણ આપણને 7થી 8 ઇંચ સુધીનો વરસાદ જોવા મળી શકે છે. જામનગરની અંદર વાત કરું, કાલાવડ અને ખંભાળિયાની જો આપણે વાત કરીએ તો ત્યાં હળવો વરસાદ રહેશે. ક્યાં વરસાદ મિત્રો નહીં રહે, ક્યાં વરસાદની આગાહી નથી, તો એની અંદર મિત્રો આવે છે સુરેન્દ્રનગર, મોરબી, પોરબંદર અને દ્વારકામાં આપણને વરસાદની મિત્રો આગાહી જે છે તે અત્યારે મિત્રો હજી સુધી નથી આપવામાં આવેલી. છેલ્લા 24 કલાકની જો આપણે વાત કરીએ તો અમરેલી, જામનગર, ભાવનગર, ગીર સોમનાથમાં આપણને એક સારો એવો વરસાદ મિત્રો નોંધાયેલો જોવા મળ્યો હતો. તો બસ આજના વિડીયોમાં આટલું જ. કાંઈ પણ નવી અપડેટ આવે છે તો હું ફરીથી આ ચેનલ ઉપર આખો વિડીયો બનાવીને મૂકીશ. વિડીયો ગમ્યો હોય તો લાઈક કરજો અને તમે નવા હોય તો ચેનલને સબસ્ક્રાઇબ કરી દેજો.